નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું કૃષિ નિષ્ણાંત SM Makwana અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્ર, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ચણાના ગુણધર્મો અને ચણાની વેરાયટીઓ, ચણાની જાતો વિશે અને ચણાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે. તો ખેડૂત મિત્ર, આજના વિડીયોમાં આપણે આવી બધી વાતો કરવાના છીએ. ચણાના પાકને કેવી જમીન માફક આવશે, કેવી આબોહવા માફક આવશે, જમીનની તૈયારી કેવી રીતે કરશું, ચણાની જાત કેવી પસંદ કરશું, વાવેતર સમય કયો છે ચણાનો, વાવેતરનું અંતર કેટલું રાખવું જોઈએ, બિયારણનો દર કેટલો રાખવો જોઈએ વાવેતર વખતે, એને સીડ ટ્રીટમેન્ટ કઈ પ્રકારની આપવી જોઈએ, એટલે કે બીજ માવજત કેવી આપવી જોઈએ, તેનું ખાતરનું વ્યવસ્થાપન કઈ રીતે કરવું જોઈએ, પિયત ક્યારે આપવું જોઈએ, કેવી કટોકટીની સમસ્યા આપવું જોઈએ, એ નિંદામણ અને આંતરખેડ ક્યારે કરવું જોઈએ, બધી જ આપણે વાતો કરવાની છે. તે પહેલાં ખેડૂત મિત્ર, સૌપ્રથમ તો તમે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનના બટનને દબાવો, જેથી કરીને અમારે આવી ખેતીને લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો ખેડૂત મિત્ર, ચાલો આગળ તમને જણાવીએ કે ચણાની વેરાયટીઓ અને એની થોડી ઘણી વાતો કરીએ આપણે ખેતી પદ્ધતિ વિશે. તો ચણા એ ગુજરાતનો મુખ્ય શિયાળુ પાક છે. ગુજરાતનો મુખ્ય શિયાળુ પાક છે. ગુજરાતમાં ચણા બે પ્રકારે થાય છે, પિયત અને બિન પિયત તરીકે વાવેતર કરવામાં આવે છે. ગુજરાતમાં કાબુલી ચણાનું વાવેતર ખૂબ જ નહિવત વિસ્તારમાં થતું હતું, પરંતુ ખેડૂતોને સારું બજાર મળવાથી તેની માંગ વધવા લાગી છે અને ધીમે ધીમે કાબુલી ચણાનું વાવેતર પણ વધતું જાય છે. આપણામાં શાકાહારી લોકોને પ્રોટીન માટે ચણા મુખ્ય કઠોળ પાક તરીકે ગણવામાં આવે છે અને ચણાના પાકનું ખેતી ખર્ચ ઘઉં જેવા પાકની સરખામણીએ ઓછું આવતું હોવાથી ચણાનું પણ વાવેતર વિસ્તાર વધતો જાય છે. તો આપણે આગળ ઘણી વાત કરવાની છે. તો જમીન કેવા પ્રકારની માફક આવે છે, થોડી ઘણી એની વાત કરીએ તો કે ચણાના પાકને સારી ભેજ સંગ્રહ ધરાવતી કાળી અથવા મધ્યમ કાળી, થોડી કાંપવાળી જમીનમાં ચણા ખૂબ જ સારા થાય છે. આમ છતાં પણ ગોરાડું અને રેતાળ જમીનમાં પણ આ પાક વાવી શકાય છે. જ્યારે ખારા ભૂગર્ભ જળનું સ્તર બહુ ઊંચું ન હોય અને જમીન ખારી ન હોય ત્યાં પણ ચણા સારા થાય છે. તો આગળ વાત કરીએ કે ચણાના પાકને આબોહવા કેવી માફક આવે છે, એટલે વાતાવરણ કેવું માફક આવે છે. તો ચણા એ ઠંડી અને સૂકી પરિસ્થિતિમાં થતો પાક છે, જે પાણીની ખેંચ અને ઓછી માવજત સામે પણ ટકી શકે છે. વાત કરીએ તો કે દિવસની લંબાઈ અને ઉષ્ણ તાપમાનની સ્થિતિ પરથી આ પાકની અવધિ નક્કી થાય છે, જેની ઉત્પાદન પર પ્રબળ અસર પડે છે. ગુજરાત જેવા પ્રદેશોમાં કે જ્યાં ઠંડીનું પ્રમાણ અને ઠંડીના દિવસો ઓછા છે, ત્યાં 3.5થી 4 મહિનામાં પાકી જતો આ પાક ઉત્તર પ્રદેશ, પંજાબ અને હરિયાણા જેવા રાજ્યોમાં વધારે સમય ઊભો રહે છે આ પાક, એટલે કે પાકવામાં વધારે સમય લે છે. પાક ઉત્પાદનનો આધાર પાકવાના દિવસો પર આધારિત છે, કે એટલે અવલંબે છે. સૂકી અને ઠંડી આબોહવામાં થતા ચણા હિમ સહન કરી શકતા નથી, એટલે કે ઠંડી સહન કરી શકતા નથી. સૂકી અને ઠંડી આબોહવામાં થતા ચણા હિમ સહન કરી શકતા નથી.
વાવણી વખતે 25થી 30 સેન્ટીગ્રેડ ઉષ્ણ તાપમાન અનુકૂળ છે, એટલે કે 25થી 30 સેલ્સિયસ ઉષ્ણ તાપમાન અનુકૂળ છે. જો માવઠું કે વાદળવાળું હવામાન હોય તો નુકસાન થઈ શકે છે. મોસમ દરમિયાન પૂરતી ઠંડી ન પડે કે ગરમી વધી જાય તો ઉત્પાદન પર અવળી અસર પણ પડી શકે છે. તો જમીનની તૈયારી કેવી રીતે કરવી? જમીનમાં જરૂરિયાત મુજબ ખેડ કરી અને સમયસર સમાર કે દાંતી કે આપણે જે મારતા હોય મારીને જમીન તૈયાર કરવી. થોડી આગળ વાત કરીએ કે જાતોની પસંદગી કઈ રીતે કરવી, તો એમાં જાત ઘણી પ્રકારની હોય છે. દેશી_ચણા_ની_જાતો અને કાબુલી_ચણાની_જાતો. દેશી ચણાની જાતમાં વાત કરીએ તો આપણે Gujarat_Junagadh_3, ગુજરાત ચણા 5, Gujarat_Junagadh_6, ગુજરાત ચણા 7 અને ગુજરાત ચણા 8. હવે કાબુલી ચણાઓની વાત કરીએ તો ગુજરાત કાબુલી_ચણા_1, ગુજરાત કાબુલી_ચણા_2. થોડી ઘણી આપણે આ ચણાના જાતના ગુણધર્મો વિશે પણ વાત કરી લઈએ તો કે Gujarat_Junagadh_gram_3 એટલે ગુજરાત જુનાગઢ ચણા 3, એ જાતના પ્રકાર બિનપિયત પ્રકારની છે. તમારે એના આ 98થી 100 દિવસોમાં પણ જાત પાકી જાય છે. આ છોડ કેટલો ઊંચો થાય તો કે 35થી 40 સેન્ટીમીટર ઊંચો થાય છે. આ ગુજરાત 3 નંબરના છોડમાં પોપટાની સંખ્યા 35થી 40 આવતી હોય છે આશરે. અને આમાં 100 દાણાનું વજન કરીએ આપણે આનું તો કે 22થી 44 ગ્રામ જેટલું થતું હોય છે. અને આના દાણાનો રંગ પીળો હોય છે. અને ઉત્પાદન 1500થી 1600 કિલોગ્રામ હેક્ટરે આવતું હોય છે, એટલે કે 15 મણ જેવું આશરે વીઘે ઉતરતું હોય છે. આપણે આગળ વાત કરીએ ગુજરાત ચણા 5ની, તો કે એ પિયત વિસ્તારમાં થતો પાક છે, એટલે પિયત વિસ્તારમાં થતી આ જાત છે. એ 100થી 103 દિવસે પાકે છે, એટલે કે પાકવાના દિવસો એના 100થી 103 છે. આ છોડની ઊંચાઈની વાત કરીએ તો કે 48થી 22 સેન્ટીમીટર થાય છે, એટલે કે આપણે 3 નંબર કરતાં છોડ થોડોક ઊંચો થાય છે. પોપટાની સંખ્યાની વાત કરીએ તો કે 50થી 65 પોપટા આવતા હોય છે આ 5 નંબરની જાતમાં, તો કે આગળ 3 નંબર કરતાં ઝાઝી સંખ્યા હોય છે આમાં. અને વજનની વાત કરીએ, 100 દાણાના વજન આપણે લઈએ તો કે 20થી 22, તો કે આગળ આપણે 3 નંબર કરતાં વજનમાં ઓછું રહે છે. અને દાણાનો રંગ કથ્થાઈ કલરનો હોય છે. અને ઉત્પાદનની વાત કરીએ તો 2500થી 2700 જેટલું ઉત્પાદન, એટલે કે 20 મણ જેવા ઉતરતા હોય છે. આપણે સરેરાશ જોઈએ તો વીઘાદીઠ ઉત્પાદન જોઈએ તો 20 મણ જેવા ઉતરતા હોય છે. હવે આગળ વાત કરીએ ગુજરાત ચણાની 6 નંબરની જાતની, Gujarat_Junagadh_6, તો એ બિનપિયતમાં થતું જાત છે. 110થી 112 દિવસે પાકે છે અને 45થી 50 સેન્ટીમીટર ઊંચાઈ હોય છે એની, અને 35થી 40 જેવી પોપટાની સંખ્યા છોડવામાં જોવા મળતી હોય છે. ઘાટો કથ્થાઈ રંગનો દાણો તમને જોવા મળે છે. આગળ વાત કરેલી તો કે આપણે એ 5 નંબરની જાતનો કથ્થાઈ રંગનો હોય છે અને આ 6 નંબરની જાતનો ઘાટો કથ્થાઈ રંગનો હોય છે.
ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ તો આપણે 16 ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ તો 1800થી 2000 જેટલું ઉત્પાદન આવે છે. એટલે વાત કરીએ સરેરાશ તો આપણે કેટલું હોય છે, 15 મણ જેવું, 15 એટલે 15થી થોડુંક વધારે મળતું હોય છે, 17 મણ જેવું વીઘા દીઠ ઉત્પાદન. આગળ વાત કરીએ તો ગુજરાત ચણા 8 નંબર, કે જે બિનપિયત અને પિયત બંનેમાં થતી જાતનો પ્રકાર છે. એટલે કે જાતનો પ્રકાર જોઈએ તો પિયત અને બિનપિયત બંનેમાં થતી જાત છે. એના સરેરાશ જો પાકવાના દિવસો જોઈએ આપણે 8 નંબરની જાતના તો કે 95થી 110 દિવસ છે. છોડની ઊંચાઈની દ્રષ્ટિએ જોઈએ આપણે તો કે 46થી 78 સેન્ટીમીટર જેટલી ઊંચી હોય છે. પોપટાની સંખ્યા જોઈએ એક છોડ દીઠ તો આમાં કેટલી સંખ્યા હોય છે? તો 33થી 113 જેવી સંખ્યા પોપટાની હોય છે. 100 દાણાનું વજન કરીએ તો કેટલું વજન મળતું હોય છે? 17.5થી 23 જેવું વજન મળતું હોય છે આપણને. દાણાનો કલર જોઈએ આપણે તો કે ઓછો કથ્થઈ રંગનો હોય છે. અને ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ આપણે તો પિયતમાં 2800 કિલો જેવું 2800 કિલોગ્રામ પર હેક્ટર જેવું મળતું હોય છે અને બિન પિયતમાં જોઈએ તો 2000 કિલો પર હેક્ટર મળતું હોય છે. હવે આપણે કાબુલી જાતની થોડી ઘણી વાત કરીએ તો કે ગુજરાત કાબુલી વાત કરીએ, ગુજરાત કાબુલીની, Gujarat_Kabuli_chana 1, તો એમાં 1 નંબરની છે. તો પિયત અને બિન પિયત બંને પ્રકારમાં આ જાત પિયત હોય તો પણ થઈ શકે છે અને પિયત ન આપ્યો તો પણ આ જાત થાય છે. તો એ કેટલા સમય સુધી ઊભી રહે છે, કે પાકવાનો સમય કેટલો છે એનો, તો કે 93થી 117 દિવસ સરેરાશ ઊભી રહે છે અને 40થી 80 સેન્ટીમીટરની ઊંચાઈ હોય છે. એમાં પોપટાની સંખ્યાની વાત કરીએ આપણે તો 17થી 70 દિવસ, પોપટાની વાત કરીએ 17થી 70 સુધી હોય છે આ પોપટાની સંખ્યા. અને દાણાનું વજન ગણીએ, 100 દાણા લઈને આપણે તેનું વજન કરીએ તો 40થી 49 વજન થતું હોય છે, 49 ગ્રામ જેટલું. દાણાની દ્રષ્ટિએ, વજનની દ્રષ્ટિએ જોઈએ તો સારું છે. અને દાણાનો રંગની વાત કરીએ કાબુલીમાં તો કે સફેદ રંગના હોય છે. અને એનું વજન પિયતમાં વાત કરીએ તો 2000થી 2500 કિલોગ્રામ હેક્ટરે ઉતરતા હોય છે અને બિન પિયતમાં 1200થી 1400 કિલોગ્રામ ઉતરતા હોય છે. હવે 2 નંબરની જાતની વાત કરીએ તો કે ગુજરાત કાબુલી જુનાગઢ, Gujarat_Kabuli_chana 2, 2100થી 2500 કિલોગ્રામ પર હેક્ટરે ઉતરતા હોય છે. આગળ આપણે વાત કરીએ કે ચણા ક્યારે વાવી શકાય તો થોડી ઘણી વાત કરીએ તો ખેડૂત મિત્રો, વાવેતર સમયમાં જો પિયત ચણા રહ્યા તે 15 ઓક્ટોબરથી 15 નવેમ્બર સુધી વાવી શકાય છે અને બિન પિયત ચણા ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયાથી વાવેતર કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, વાવેતર ક્યારે કરવું એ તમારો પ્રશ્ન હોય તો કે પિયત ચણા 15 ઓક્ટોબરથી 15 નવેમ્બર સુધી અને બિન પિયત ચણા ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયાથી વાવેતર કરી શકાય છે. વાવેતર અંતર કેટલું રાખવું જોઈએ તો કે પિયત વિસ્તારમાં 45 બાય 10 સેન્ટીમીટર અને બિન પિયતમાં 30 બાય 10 સેન્ટીમીટર.
આપણે હવે આગળ વાત કરીએ બિયારણની દરની, તો કે દેશી ચણામાં 60થી 70 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે નાખવા અને કાબુલી ચણામાં વાત કરીએ 100થી 120 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે નાખવા. આગળ વાત કરીએ એમાં તો કે બીજ માવતર, જે આપણે સીડ ટ્રીટમેન્ટ કહેતા હોય છે એ, તો કે એમાં થાયરમ, કેપ્ટમ, કાર્બેન્ડિઝમ જેવી ફૂગનાશક દવા, જેમાં ધાનુકાનું વિટાવેક્સ પાવર આવતું હોય છે, તથા બીજી વાત કરીએ તો કે બાયરનું જે એવરગોલ આવતું છે એનો પણ તમે પટ મારી શકો છો. થાયરમ કેપ્ટનમાં જો જોવા જઈએ તો 3 ગ્રામ પ્રતિ 1 કિલોગ્રામ પ્રમાણે બીજને પટ આપવો. ત્યારબાદ બીજને રાઇઝોબિયમ કલ્ચરનો 250 ml પ્રતિ 8થી 10 કિલોગ્રામ બીજ પ્રમાણે પટ આપવો. 8થી 10 કિલોગ્રામ બીજને 250 મિલી પ્રમાણે પટ આપવો. 250 મિલી પ્રતિ 8થી 10 કિલોગ્રામ બીજ પ્રમાણે પટ આપવો. બિયારણને પટ આપવાનો હોય તો પ્રથમ ફૂગનાશક દવાનો પટ આપવો. ખાસ કરીને ધ્યાન રાખજો ખેડૂત મિત્રો, બિયારણને પટ આપવાનો હોય તો પહેલાં ફૂગનાશક દવાનો પટ આપવો, ત્યારબાદ જંતુનાશક દવાનો પટ આપવો અને છેલ્લે 2 કલાક બાદ રાઇઝોબિયમ કલ્ચરનો પટ આપવો. આ ખાસ ધ્યાન રાખવું. હવે વાત કરીએ ખાતર વ્યવસ્થાપનની. જમીન તૈયાર કરતી વખતે હેક્ટરે 8થી 10 ટન સારું કોહવાયેલું છાણિયું ખાતર આપવું. જો છાણિયું ખાતરની તમારી પાસે વ્યવસ્થા ન હોય તો નજીકના ક્યાંક અળસિયાના યુનિટમાંથી તમારે અળસિયાનું ખાતર લઈને એ પણ નાખી શકો છો તમે. તો વાત કરીએ આગળ, જ્યારે રાસાયણિક ખાતરમાં વાત કરીએ રાસાયણિક ખાતરની, તો કે રાસાયણિક ખાતરમાં પાયાના ખાતર તરીકે ડીએપી નાખવું અથવા તો ડીએપી નાખવું અને સાથે સાથે તમે ફાડા સલ્ફરે અથવા તો કે એસએસપી પણ નાખી શકો છો, એટલે કે એ સિંગલ સુપર ફોસ્ફેટ પણ નાખી શકો છો. જો સલ્ફરની ઉણપ હોય તો જમીનમાં હેક્ટર દીઠ 20 કિલોગ્રામ સલ્ફર પાયાના ખાતર તરીકે નાખવું. પાયાના ખાતર તરીકે સલ્ફર નાખવું. હવે પિયતની વ્યવસ્થાપન કઈ રીતે કરવું તેની વાત કરીએ. ઘેડ અને ભાલ ઉપરાંત ચરોતરના ક્યારાની જમીનમાં ચોમાસા બાદ જો ભેજ સંગ્રહાયેલો હોય તો તેને પિયત આપવાની જરૂર નથી. એટલે કે ઘેડ અને ભાલ ઉપરાંત અને ચરોતરની ક્યારીની જમીનમાં ચોમાસાના બાદ જે ભેજ સંગ્રહાયેલો હોય છે તેનો ઉપયોગ કરીને જ બિન પિયત ચણામાં લેવામાં આવે છે. જ્યારે પિયત ચણામાં પ્રથમ પિયત વાવેતર બાદ તરત જ આપવું અને બીજું પિયત 6થી 7 દિવસે આપવું. આપણે થોડી ઘણી બીજી વાત કરીએ કે કટોકટીની અવસ્થા, એટલે કે પાકની કટોકટીની અવસ્થાઓ, ખાસ કરીને આ કટોકટીની અવસ્થાએ પાણી આપવું ખેડૂત મિત્રો, જેવી કે ડાળીઓ ફૂટવી, ફૂલ આવવા, પોપટા આવવા અને દાણા ભરાતી વખતે જરૂરિયાત મુજબ જમીનની પ્રકાર મુજબ પાણીનું આપવું. થોડીક બીજી વાત કરીએ, નિંદામણ અને આંતરખેડ ક્યારે કરવું? ચણાના પાકને જરૂરિયાત મુજબ 2થી 3 વખત હાથથી નિંદામણ અને આંતરખેડ કરવી. જો ખેત મજૂરો એટલે કે મજૂરોની અછત હોય તો રાસાયણિક માત્રે એટલે કે વાવેતર બાદ તરત, એટલે કે ચણા ઉગતા પહેલાં આપણે વાવેતર કરીને જો પાણી પાતા હોય તો સાથે તમે પેન્ડેમિથલિન મૂકી શકો છો. પેન્ડેમિથલ ઘણી કંપનીઓના આવે છે, તો બીએસએફનું સ્ટોમ છે, ધાનુકાનું ધાનુટોપ છે, જીએસપીનું આવે છે, એ પણ તમે વાપરી શકો છો. ઘણી બધી જાતના ઘણી બધી કંપનીઓના આવતા હોય છે, પેન્ડીમિથેલિન વાપરી શકો છો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં અહીંયા સુધી જ માહિતી આપવાના છીએ. આગળના વિડીયોમાં તમને પછી પાક સંરક્ષણ કઈ રીતે કરવું તેની બધી જ માહિતી પૂરેપૂરી આપવાના છે. તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને જો માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને જરૂરથી શેર કરજો. અને તમે આ વિડીયો જોવો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.